ઘોઘા એસબીઆઈનું એટીએમ બંધ, છતે પૈસે લોકોની ભિખારી જેવી હાલત. ઘોઘા ગામે આવેલ એસબીઆઈ બેંકનું એટીએમ બંધ હાલતમાં છે. સ્થાનિક ગ્રામજનો તથા બહાર ગામથી આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શનિ રવિની રજામાં જ એટીએમમાં રોકડની રામાયણ સર્જાતા લોકો પરેશાન થઈ ગયા છે. ઘોઘા તાલુકાના તેમજ આજુબાજુના અનેક ગામના લોકો કામ અર્થે ઘોઘા આવતા રહેતા હોય છે, ત્યારે ઇમરજન્સી વખતે કે બહાર ગામથી આવતા લોકોને ગમે ત્યારે પૈસાની જરૂર પડતી હોય છે, પરંતુ ઘોઘા એસબીઆઈનું એટીએમમાં ક્યાં રોકડ રકમ હોતી નથી, ક્યાં તો સોફ્ટવેર બરાબર કામ કરતો નથી, જેથી લોકોને નાણાં મેળવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. બેંક દ્વારા એટીએમ ચાર્જ વસૂલવામાં આવે છે, ત્યારે પૂરતી સુવિધા શા માટે નથી આપવામાં આવી રહી તેવા સવાલો સાથે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોને પોતાના નાણાં ન મળવાથી છતે પૈસે ભીખ માંગવા જેવી પરિસ્થિતિ પેદા થઈ છે. જ્યારે દૂર ગામડામાંથી કામ અર્થે આવતા લોકો એટીએમ બંધ હોવાથી અટવાયા છે અને સ્થાનિકો પણ ધરમધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે ઘોઘા એસબીઆઈ શાખા દ્વારા એટીએમ ક્યારે ચાલુ કરવામાં આવે તે જોવું રહ્યું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
Makwa છે, ઘોઘા ગામનો રહેવાસી છું. હાલ હું ઘોઘા ગામની એસબીઆઈની બ્રાન્ચના એટીએમમાં પૈસા કાઢવા માટે આવેલો હતો. જ્યાં પૈસા કાઢવા માટે એટીએમ નાખેલ છે તે બંધ હાલતમાં છે. અને આ ગામ ઘોઘા ગામ છે, તાલુકા લેવલનું ગામ છે, જ્યાં મામલતદાર ઓફિસ છે, તાલુકા પંચાયતની ઓફિસ છે, જીબીની ઓફિસ છે. આવી મોટી મોટી ઓફિસો હોય, આજુબાજુના ગામડામાંથી લોકો આવતા હોય, જે લોકોને અહીંયા મોટી તકલીફ પડતી હોય છે. અને ગામમાં ફક્ત એસબીઆઈનું એક જ એટીએમ છે, બીજું કોઈ સુવિધાની ઓલું છે નહીં. હાલ હું મારે પૈસા ન નીકળ્યા એટલે હું પાંચ દસ મિનિટ અહીંયા જ ઊભો હતો. મારી નજરની સામે પાંચથી દસ જણા ટ્રાય કરી, એ પણ ખાલી હાથે ગયા છે અહીંયાથી, જેઓ પણ તકલીફ વેઠીને ગયા અહીંયા.
ખાસ કરીને તમારી માંગ શું છે?
મારી માંગણી એવી છે કે એસબીઆઈ સિવાય બીજી કોઈ બેંકની પણ એટીએમની સુવિધા હોવી જોઈએ, જેથી લોકોને સુવિધા મળી રહે. એક એટીએમ બંધ હોય તો બીજા એટીએમમાંથી પૈસા કાઢી શકે લોકો.